નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. વડાપ્રધાન બે દિવસના ગુજરાતના પ્રવાસે છે અને તેઓ અલગ અલગ જગ્યાએ ચાર શહેરોમાં રોડ શો કરવા જઈ રહ્યા છે. સાથે સાથે કેટલાક પ્રોજેક્ટ છે એનું લોકાર્પણ પણ કરવાના છે. પણ આમાં જે સામાન્ય લોકો જ્યારે વીઆઈપી મુવમેન્ટ થાય છે ત્યારે સામાન્ય લોકોની જે હાલાકી થાય છે અને ખાસ કરીને જે રોજબરોજ અપડાઉન કરતા હોય છે એમની જે હાલાકી થાય છે તેના વિશે આજે આપણે તોફિક ઘાંચી, જે અમારા રિપોર્ટર છે નવજીવન ન્યૂઝના, જેઓ પોતે પણ નંદાસણથી અમદાવાદ રોજ અપડાઉન કરે છે, તેમને આજે પોતાને એવો અનુભવ થયો કે નરેન્દ્ર મોદી આવ્યા છે અહીંયા, તો એના કારણે કેટલા બધા લોકો એ અટવાઈ ગયા અલગ અલગ બસ સ્ટેન્ડે અને કેટલાકોને તો રજા પાડવી પડી. તો તોફિક, શું છે આખું તમે જે ઘટના, કારણ કે તમે જ અપડાઉન કરો છો, તમારો પોતાનો જ અનુભવ કહો અને તમે જે આંખે જોયું એ તમે જરા કહો.
હમ જ્યારે જ્યારે ગુજરાતમાં આવી વીવીઆઈપી મુવમેન્ટ હોય છે, પહેલે તો સ્વાભાવિક છે કે ભાઈ વડે વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાત આવી રહ્યા છે તો સ્વાભાવિક છે કે ગુજરાતના લોકોને પણ ઉત્સાહ હોય, એમની પાર્ટી છે તેમને પણ ઉત્સાહ હોય.
હા, ઉત્સાહ હોય.
અને જે પ્રકારે અલગ અલગ શહેરોમાં એમના રોડ શો છે આજે, કે ભાઈ વડોદરા છે તો ત્યાં રોડ શો થયો, દાહોદ ગયા ત્યાં શિલાન્યાસ છે અને કેટલાક પ્રોજેક્ટો છે એનું લોકાર્પણ પણ છે.
હમ હમ
ત્યાંથી પછી જવાના છે કચ્છમાં, ત્યાં પણ રોડ શો પણ છે, ત્યાં સભા કરવાના છે.
હમ
સાંજે અહીંયા એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો રોડ શો છે. હવે આવી સ્થિતિમાં શું છે કે જ્યારે જ્યારે વીવીઆઈપી મુવમેન્ટ હોય છે ત્યારે જે લોકોને રોજ રોજગાર અર્થે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હોય છે, જેમાં મોટા ભાગે અપડાઉન કરવાવાળાનો સહારો હોય છે stbus.
હમ Exactly.
બીજું હોય છે કે જે મુસાફરો ક્યાંય કોઈને દવાખાને જવાનું હોય છે, લગ્નગાળો ચાલતો હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈને સામાજિક પ્રસંગ હોય, કોઈને કોઈ દુઃખદ પ્રસંગ હોય કે કોઈને કોઈ કારણસર કોઈને એક યા બીજી જગ્યાએ વેકેશન એ ચાલી રહ્યું છે, એ લોકો માટે સૌથી વધારે મુસીબત એ હોય છે કે પહેલે તો જે અપડાઉનવાળા સિવાયની પ્રજા હોય છે એમને તો મોટા ભાગે ખબર હોય નહીં કે બસો કેટલા વાગે આવશે, કયા રૂટની ચાલુ છે, કયા રૂટની બંધ છે.
હમ અત્યારે વેકેશન એ ચાલે છે. હમ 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 હમ
ઉત્તર ગુજરાતની હું વાત કરું, ઉત્તર ગુજરાતથી અમે રોજ અપડાઉન કરીએ છીએ.
હમ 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 હમ
પાલનપુર ડિવિઝનની વાત કરો, મહેસાણા ડિવિઝનની વાત કરો તો લગભગ એક હજાર ઉપરની બસો,
હમ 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 અચ્છા.
એક હજાર ઉપરની બસો, બરાબર છે, આ રફલી આંકડો છે, એક હજાર ઉપરની અંદાજિત બસો આ સભાઓમાં મુકાય છે, જેમાં દાહોદે ગઈ છે અને કચ્છે ગઈ છે.
હમ અચ્છા.
લોકલ બસો તો લગભગ રદ જ છે.
હમ પણ આ એસટી પ્રશાસન છે જે તમને અગાઉ કોઈ જાણ કરે છે કાં તો પેપરમાં કોઈ માહિતી આપે છે કે ભાઈ આ બસ સ્ટેન્ડ છે જ્યાં સામાન્ય રીતે દસ બસો આવતી હોય, અમદાવાદ જતી હોય, ભાઈ કાલે બે જ જશે, એવું કંઈ જાણ કરે છે કે?
હમ હમ એ જો પત્રકારો વિગત લઈને એમના સમાચારમાં છાપતા હોય છે, બરાબર છે, પણ એમને તો શું હોય કે ભાઈ એસટી વિભાગના ગાંધીનગરથી એમડીને આદેશ જાય અને એમડી આખા ગુજરાતના જે ડિવિઝનો છે, બરાબર છે, આપણો ગુજરાતના એ ડિવિઝનોને આદેશ કરે કે ભાઈ તમારે આટલી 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 બસો આપવાની છે.
હમ હમ હમ
હવે એ પછી એ ડિવિઝનવાળા જે તે ડેપો મેનેજર જોડે વિગતો માંગે, એ આંકડો આપે ડિવિઝન કે ભાઈ એક્સ ડેપો છે તો એક્સ ડેપોએ આટલી બસો આપવાની છે, એમ કરીને ડિવિઝન મેનેજર હોય એની વહેંચણી કરે એમના ટાર્ગેટ મુજબ.
હમ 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 હમ
એટલે તમે પેસેન્જરોની વાત કરો તો પેસેન્જરોના મેળાવડે ડેપોમાં હોય, જેટલા જેટલા સ્ટોપ હોય ત્યાં મેળાવડા હોય, અને બસમાં તમે બેસો એટલે બસ આવે, સંખ્યા ઘટી જાય કે ભાઈ દસ આવતી હોય દસમાંથી બે કે ત્રણ જ આવે.
અચ્છા.
હવે આવી સ્થિતિમાં ત્રણ આવે, પણ ત્રણ આવે તો બસ કેટલી પેક. મારો આજનો જ અનુભવ કહું, આજનો જ અનુભવ કે ભાઈ રોજિંદો હું અપડાઉન કરું છું, મારો એક ચોક્કસ સમય છે કે ભાઈ સમય આસપાસ અમે ને અપડાઉનવાળાનો સમય એવો હોય કે ભાઈ એનો ઓફિસનો કયો સમય છે એ મુજબ એનું ટાઈમ ટેબલ હોય.
હા, એ જરા કહો. હમ એક્ઝેક્ટલી.
તો હું ચોક્કસ સમયે મારી જગ્યા પર ઊભો હતો. હવે જે મારા કરતાં રોજ વહેલા જવાવાળા છે, જે મારા મિત્રો છે, તો એ લોકો પણ આજે એ ચોક્કસ સમયે ત્યાં હાજર હતા.
હમ
તો મેં કીધું એટલે કેમ તમે તો કે આજ બસો જ કોઈ નથી આવી.
હમ હમ હમ
પછી મહેસાણાથી કે પાલનપુરથી આવવાવાળો વર્ગ છે, અમુક પેસેન્જરોના સાથે મેં વાત કરી, કારણ કે પત્રકાર તરીકે આપણું કામ એ જ છે કે લોકોના સાથે વધુમાં વધુ વાત કરો, ત્યારે એમની પીડા, યાતના, એમના મનમાં શું ચાલી રહ્યું છે સમજી શકીએ, અને આપણું કામ છે.
હમ હમ હમ
તો એક પત્રકાર તરીકે મેં એમના સાથે વાત કરી તો એવા લોકો હતા કે જેમનું કહેવું એવું છે કે પાલનપુર હું ડેપોમાં હતો તો કોઈ બસ નહીં.
હમ
એક અપડાઉનવાળો ભાઈ એવું કે હું સાત વાગ્યાનો આવીને ઊભો છું મહેસાણા ડેપોમાં, બે ત્રણ બસો આવી પણ પેક.
અચ્છા. હમ
પણ હવે તમે સીડી જ નથી ચડી શકવાના, આગળથી જ પેક આવી લોંગ રૂટની, ભાઈ ડીસાથી આવી કે થરાદથી આવી કે પાલનપુરથી આવી, એ વાયા મહેસાણા થઈ અને અમદાવાદ આવવાની છે, કે અમદાવાદથી સુરત કે ત્યાં જાય, પણ જગ્યા તો હોવી જોઈએ ને ઊભું રહેવાની.
હમ હમ હમ
આ મારો અનુભવ કે હું આજે એવી ભીડમાં આવ્યો કે તમે કદાચ અંદર શ્વાસ પણ ના લઈ શકો.
હમ એટલે તોફિક, બીજી વાત એમ છે કે જ્યારે આવી ભીડ હોય ત્યારે સ્વાભાવિક છે કે વૃદ્ધો, બાળકો, મહિલાઓ એ લોકો સૌથી પાછળ રહી જાય.
હા, સાચું.
એટલે એમનો જરા જે અનુભવ હોય, તમે જોયેલું હોય, કદાચ મને એવું લાગે છે કે આટલી બધી બસો ન આવી હોય ત્યારે તમને બસ સ્ટેન્ડ પર આ લોકો વધારે દેખાય, યંગસ્ટર ચડી ગયા હોય.
હું એ તમને કહું કે જ્યારે હું રાણીપ ડેપો પહોંચ્યો તો રાણીપ ડેપો જ્યારે અમે બસમાં આવ્યા તો આમ તો જનરલી કેવું હોય છે કે લાઇનસર બસો હોય.
હમ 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 હમ
મેં વિડીયો ઉતારી લીધો અને એક નાનું બાળક હશે, કદાચ એ બાળકને ત્રણ કે છ મહિનાનું હશે, એ બેનને એક બીજું નાનું બાળક હશે, કદાચ ત્રણ ચાર વર્ષનું હશે ને એમના સાથે એમના પતિ, એ બસ માટે આમથી તેમ આટા ફેરા મારતા હતા.
અચ્છા, હા હા હા.
એ ચિત્ર મેં નજદીકથી જોયું. અને એ સિવાય મેં જ્યારે આ ડેપોની સ્થિતિ જોઈ તો એટલી ભીડ,
ઓ.
એટલી ભીડ, કેમ કે બસો જ નથી.
હમ
રોજિંદા જે બસો આવે છે કે ભાઈ ઉત્તર ગુજરાત જતી બસો હોય કે પછી આ બાજુ મધ્ય કે દક્ષિણ ગુજરાત તરફ જતી બસો હોય, તો બસોનો ફ્લો જ એટલો હોય છે કે પેસેન્જરની એટલી ભીડ ના હોય.
હમ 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 હમ
હવે સમસ્યા એ છે કે આજે રૂટીનવાળાને તો શું હોય કે ભાઈ જે અપડાઉનવાળાને તો ઘણા તો એવા હોય છે કે જેમને એ પણ નહીં ખબર હોતી કે ભાઈ બસ આજ ચાલુ છે કે બંધ છે.
હમ.
સામાન્ય જે મુસાફર છે કે પેસેન્જર. બીજું શું છે કે ઉત્તર ગુજરાતની બસોમાં જ આજ ઘટાડો છે.
અચ્છા.
હવે બસો આમ જ નથી આવતી તો પરત કેવી રીતે જશે?
હમ
બીજું, ગાંધીનગર અને અમદાવાદ વીવીઆઈપી મુવમેન્ટ હર હંમેશ એક એક આપણે સ્પોટ ચોક્કસ કહી શકો, જ્યારે પણ વીવીઆઈપી મુવમેન્ટ હોય ત્યારે ભોગવવાનું થાય. આ દાહોદની વાત કરો તો દાહોદ હવે એક પછાત જિલ્લો તમે ગણી શકો.
હમ
હવે આજે વડાપ્રધાનનો કાર્યક્રમ છે, વીવીઆઈપી મુવમેન્ટ છે, બસો એસટી બસોય ગઈ છે અને સાંજે અમદાવાદ છે માની લો, તો અમદાવાદમાં પણ એક ચોક્કસ સંખ્યા ભેગી કરવાની વાત સામે આવી રહી છે.
હમ
તો એમ એએમટીએસઓ લગાવી દેવામાં આવી છે,
હમ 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 હમ
બસો આપો, બસો આપો, બસો આપો. હવે આ જે લોકોને લઈ જવામાં આવે છે કાર્યક્રમમાં, તો એ લોકોને વિનામૂલ્યે લઈ જાય, વિનામૂલ્યે લાવે, એ લોકોને ત્યાં નાસ્તાની બધી વ્યવસ્થા થતી હોય. પણ સામાન્ય પ્રજા છે એને તો મરો છે ને, એને વીઠવાનું.
હમ હમ. પણ તોફિક, આ જે રજડી પડ્યા હોય એ તો ઓબ્વિયસલી એમને તો ખબર પડે, પૂછપરછ કરે કે ભાઈ આજે તો વડાપ્રધાન આવ્યા છે, તો એના કારણે અમે અમારી સ્થિતિ આ થઈ છે, મુસાફરો નોકરીએ નથી પહોંચ્યા, કોઈને દવાખાને જવું હોય તો એ નથી પહોંચ્યા. તો એમાં કોઈ એ રોષ ત્યાં એસટી પ્રશાસન આગળ કોઈ ઠાલવતું હોય?
એસટી પ્રશાસન જવા દો સાહેબ, જે લોકો આજ સરકારને વોટ આપે છે, આવા તો અમે અપડાઉન કરવાવાળો માણસ છે, બરાબર છે.
હમ. અચ્છા.
એટલે અપડાઉન કરવાવાળો માણસ હોય એટલે એને તો ખબર હોય, એ લોકો સરકારના સામે રોષ ઠાલવે છે અને એવા શબ્દ પ્રયોગ કરે છે કે જે શબ્દ પ્રયોગ કદાચ હું અહીંયા ન કરી શકું એવા શબ્દ પ્રયોગમાં એ વાત કરે છે.
હમ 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 હમ
અને ડ્રાઈવર કંડક્ટરની સ્થિતિ એ ખરાબ, એ લોકો પણ પોતે એમનો રોષ એકદમ મર્યાદિત ભાષામાં પણ ઠાલવે છે પેસેન્જરોના પાસે.
હમ. અચ્છા.
પણ સૌથી વધારે જે કહું છું ને, જે વોટ આપે છે ને એ લોકો જ રોષ ઠાલવે છે.
હમ
પ્રશાસન જવા દો, સરકારના સામે જ
હમ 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 એટલે આમાં એવું છે કે અમદાવાદમાં પણ અવારનવાર જ્યારે પણ ગયા હમણાં જ અઠવાડિયે અમિત શાહ આવ્યા ત્યારે એએમટીએસ આવી રીતે જ ઘણી બધી એએમટીએસ એ થઈ હતી, એના વ્યવસ્થા માટે રાખવામાં આવી હતી. પણ તમને શું લાગે છે કે જ્યારે એક નેતા આવે છે એને પણ ખબર હોય છે કે ભાઈ અમારે વ્યવસ્થા કરવી છે અમારા જે શ્રોતાઓ છે એના માટે, જે લોકો ભીડ ભેગી કરવાની છે, તો એના તો એ થોડી પહેલ ના કરી શકે કે યાર લોકોને મુશ્કેલી ના પડવી જોઈએ, કે આ હવે નેતાઓને સૂઝતું જ નહીં હોય?
હમ હમ
હા,
જો ભીડ ભેગી એના માટે કરવામાં આવે છે કે જ્યારે કેમેરાનો એક એંગલ છે ભીડ બતાવતી હોય છે, બરાબર છે, અને એના આધારે નેરેટિવ અને પરસેપ્શન બનતા હોય છે કે એક્સ કે વાય વ્યક્તિની લોકપ્રિયતા આટલી છે.
અચ્છા, હા હા હા, તમે સાચી વાત કરી. હમ હમ
બાકી નેચરલી રીતે જે તમારો પ્રશ્ન છે કે ભાઈ નેચરલી રીતે એવું વિચારે કે ભાઈ એક કાર્યક્રમ આપણે આયોજિત કરી દો અને જે એમના ચાહકો હોય તો કદાચ પાંચસો ભેગા ના થાય, એવો કોઈના પાસે સમય નથી.
હમ એક્ઝેક્ટલી. નહીં પણ હમ એટલે આજે તો ટેકનોલોજી છે, તમે જેમ કે મન કી બાત થાય છે તો બધા આખી દુનિયા સાંભળે છે, એવો દાવો બી છે. તો તમે આવું લોકાર્પણ કરો અને તમે એને લાઈવ કરી નાખો તો આ હાલાકી ઘટી જાય ને લોકોની.
મેં કીધું ને પેલું જે કેમેરાનું એંગલ બતાવવામાં આવે છે, નેરેટિવ પરસેપ્શન છે એના આધારે સેટ થાય.
હા, એ તો ભીડ જોઈએ. હા,
ભીડ જોઈએ, ભીડ બતાવવી પડે.
હમ
હવે આજે જ્યાં જ્યાં આ કાર્યક્રમ કે સભા થઈ હશે, વાત કાર્યક્રમની નથી આમાં, કોઈ પણ નેતા એની ભીડ ભેગા કરતા હોય છે, સત્તા પક્ષમાં જે પણ હોય પણ પ્રશ્ન એ છે કે જે પ્રકારે હવે કોઈ પણ આ રીતની વીવીઆઈપી મુવમેન્ટમાં ફટાક કરતી એસટી ઉપાડી લેવાની, ફટાક કરતી એએમટીએસ ઉપાડી લેવાની.
હમ હમ જે પણ હોય, હા એ પણ છે.
બીજું શું છે કે પ્રાઇવેટ વ્હીકલો છે એ પૈસા પણ વધારે વસૂલે છે આવી સ્થિતિમાં.
અચ્છા, હા,
આ પૈસા હવે જે મુસાફર છે એને પૈસા તો વસૂલે જ છે, અને એટલે એ પાછા એ લોકો વધારે પૈસા ચૂકવે છે.
એ તો મજબૂર છે.
હવે પ્રાઇવેટ ગાડીઓવાળા મોટું શહેર છે તો એ ગીતા મંદિર જવાની જ નથી એની ગાડી, સમજો તમે.
હમ હમ હમ
એક બી ચાંદખેડા કે સાબરમતીથી આગળ આવવાની નથી.
હમ હમ
પછી સૌથી મોટો પ્રશ્ન ટ્રાફિકનો, પોલીસે મોટા ભાગની બંદોબસ્તમાં,
હમ હમ હમ
એટલે ટ્રાફિકની માથાકૂટો, એટલે પેસેન્જરો એવા કંટાળે છે, એવા ત્રાસે છે ને અત્યારે એવી આકરી ગરમી છે.
હમ હમ હવે તોફિક, ખાલી છેલ્લો તમને પ્રશ્ન એ પૂછું છું કે ભાઈ મુસાફર અટવાયા, તમે પણ આજે અટવાયા, તમને તો તમે બસમાં આવ્યા તેમ છતાં ઊભા ઊભા.
આ નોકરી તમે કરતા હોય તો હવે જે પણ લોકોની નોકરી હોય એને એના ચોક્કસ સમયે પહોંચવું પડે, પહોંચવું પડે ને પહોંચવું પડે.
હા હા, પણ એમની જોડે વિકલ્પ શું રહે છે? એટલે તમે કીધું એમ પ્રાઇવેટ વાહન તો વિકલ્પ છે, પણ પ્રાઇવેટ વાહનવાળા એ દરમિયાન કેટલું લૂંટે છે તમે?
પ્રાઇવેટ વાહનવાળા છે ને એ એમની ઈચ્છા મુજબના મોટા ભાગે શું કરે, ડાયરેક્ટ પેસેન્જર બેસાડે, એટલે ટુકડે ટુકડે વાળા ના બેસાડે.
અચ્છા, છે.
એને ડાયરેક્ટ મળતા હોય કે ભાઈ મહેસાણાથી અમદાવાદ, તો ત્યાં સુધીનો વચ્ચે એનો ના બેસાડે, મોટા ભાગે એવું કરે.
હમ હમ હમ
હવે અપડાઉનવાળા માણસની સ્થિતિ એવી છે કે સૌથી પહેલાં તો આ વિચારવું પડે સરકારે, જે વિચારવાની નથી. વહીવટી તંત્રના જે વિભાગીય વડા હોય, ધારો કે એસટી છે તો એસટીના એમડી હોય, એ જ સરકારમાંથી સૂચના આપે, એના ડિવિઝનવાળા નિર્ણયો કરતા હોય છે કે ભાઈ ટાર્ગેટ હોય છે કે ભાઈ આટલી ભીડ ભેગી કરવાની, આટલી કરવાની, આટલી કરવાની. એ એસટી લઈ જાય, પણ એમાં કદાચ સંખ્યા થોડી ઓછી રાખે. બીજું એ લોકો ઓપ્શન વિચારવું જોઈએ, કારણ કે ચાલુ દિવસમાં તો અનેક ઘણી સમસ્યા છે, અનેક લોકો પરેશાન થાય છે, મહિલા, બાળકો અને વૃદ્ધો. એમાં સમસ્યા એ થાય કે સીટ ના મળે,
હમ હમ હા
સીટ મળે નહીં તે શું કરે?
આકરો તાપ,
આકરો તાપ, સીટ ના મળે, અનેક જગ્યાએ પીડા અને યાતના. હવે આ મુદ્દા છે કોઈ ચર્ચામાં જ નથી આવતા. સૌથી મહત્વનો મુદ્દો આ નાગરિકનો છે. આ એ નાગરિક છે કે જે સત્તા પક્ષ કે જેને લોકોને વોટ આપે છે, આ એ નાગરિક છે, એની કોઈ પીડા કે યાતનાની કોઈ ચર્ચા નથી, બસ મસ્ત મજાનું ચિત્ર.
તો તોફિક સાથે વાત કરી, તમને ખ્યાલ આવ્યો હશે.
અને અંદાજિત અંદાજિત આંકડો એવો છે કે જે પ્રકારે આ ચાર જગ્યાએ કાર્યક્રમો છે એમાં એક રફલી આંકડો છે, એમાં કદાચ આપણા પાસે રફલી એવું કહી શકીએ ત્રણથી પાંચ હજાર બસો ઓછામાં ઓછી ગયેલી છે ફળવા. એસટી વિભાગની ત્રણથી પાંચ હજારની બસો ફળવાયેલી છે.
હમ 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 તો તોફિક સાથે આ વાત જે થઈ એમાં તોફિકે આજે જે મુસાફરો અટવાયા, ભલે આખા ગુજરાતમાં વડાપ્રધાન આવ્યા છે એને લઈને એક ઉત્સાહ છે, ઉમંગ છે, લોકાર્પણના કાર્યક્રમ થઈ રહ્યા છે એ પણ લોકો માટે છે, પણ બીજા પક્ષે જે કંઈ આ થઈ રહ્યું છે, લોકોની હાલાકી છે, જેનું ચિત્ર હજુ મને લાગે છે કે તોફિકે જે કીધું એનાથી સામે આવશે ને વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક અમે આ જે તોફિક વાત કરશે એના વિઝ્યુઅલ જે તોફિકે લીધા છે, જે આજે સ્થિતિ હતી બધા બસ સ્ટેન્ડોની કે આ તો એસટી સ્ટેન્ડોની, તો એ વિઝ્યુઅલ પણ બતાવશે કેવી રીતે એક નાગરિક છે એ સેકન્ડ સિટીઝન બની જાય છે અને જે કોઈ આવી રીતે ભાગ લે છે આવા કાર્યક્રમોમાં, રાજકીય કાર્યક્રમોમાં, તો એમને કેવી રીતે સગવડ આપવામાં આવે છે નાગરિકોના ભોગે, તો એની વાત કરવી હતી એટલા માટે ખાસ તો આ અમે ચર્ચા કરી છે. નવજીવનમાં આ પ્રકારની જે લોકોની હાલાકી, નાગરિકોના પ્રશ્નો છે એની ચર્ચા અમે કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.